ખંભાત વિધાનસભાની પેટા ચૂંટણીમાંથી ભારતીય જનતા પાર્ટીએ ચિરાગભાઈને આ વખતે ઉમેદવારી માટે નોંધાવ્યા છે. આપણે સીધા વાત કરીશું ચિરાગભાઈ સાથે. ચિરાગભાઈ, શું કહેશો, ભારતીય જનતા પાર્ટીએ આ વખતે તમને વિશ્વાસ રાખીને ઉમેદવારી માટે નોંધાવ્યા છે અને આગામી સમયની અંદર જે ચૂંટણી આવવાની છે, કઈ કઈ રણનીતિ છે?
નરેન્દ્રભાઈ મોદીનો વિકાસ આખા દેશ માટે જે ગુજરાત મોડેલ તરીકે છે અને ગુજરાતમાં જ્યારે મુખ્યમંત્રી હતા નરેન્દ્રભાઈ, ત્યારે જે રીતે ગુજરાતમાં વિકાસ કર્યો અને એ વિકાસ આખા દેશના લોકોએ સ્વીકાર્યો અને છેલ્લા દસ વર્ષથી નરેન્દ્રભાઈને દેશના લોકોએ વડાપ્રધાન તરીકે સ્વીકાર્યા છે, ત્યારે ત્રીજી વખતે નરેન્દ્રભાઈ મોદી ચારસોથી વધારે સીટની લીડ સાથે દેશના પ્રધાનમંત્રી તરીકે સ્થાપિત થઈ રહ્યા છે. ત્યારે ગુજરાતમાં વિકાસ ખૂબ કર્યો છે. મારા મત વિસ્તાર એટલે કે ખંભાત વિધાનસભામાં પણ ખૂબ કામો કર્યા છે અને એ વિકાસના કામોની યાદી લઈને જ અમે મતદારો સુધી પહોંચીએ છીએ અને મતદારોનો ખૂબ પ્રતિભાવ છે અને સારી એવી લોકચાહના પાર્ટી પ્રત્યે લોકોની છે. એટલે આ વખતે વિશ્વાસ છે કે અમારા ખંભાત વિધાનસભા છેલ્લા ચૌદમાં બે હજાર ચૌદમાં ઓગણીસમાં જે રીતે લીડ સૌથી વધારે ખંભાત વિધાનસભાએ આપેલી, એ જ લીડ, એના કરતાં ડબલ લીડ એટલે કે એક લાખ મતોની લીડ આપી દેશે.
ખાસ કરીને ચિરાગભાઈ, આપણે ખંભાતની જો વાત કરીએ તો ખંભાતની અંદર ખારા પાણીનો જે પ્રશ્ન હોય છે તેને લઈને હવે આપના દ્વારા કઈ કઈ કાર્યવાહી કરવામાં આવશે?
ખંભાત શહેર અને તાલુકામાં ગુજરાત સરકાર દ્વારા આદરણીય ભૂપેન્દ્રભાઈ મુખ્યમંત્રી સાહેબ દ્વારા એકસો ને સાત કરોડની ચરોતર અને કાંઠાની પાણીની યોજના, તેત્રીસ કરોડ રૂપિયાની ભાલ પ્રદેશની યોજના અને ત્રીસ કરોડ રૂપિયાની ખંભાત શહેરની મીઠા પાણીની યોજના મંજૂર તો કરી, પણ ટેન્ડર પણ થઈ ગયા છે અને એના કોન્ટ્રાક્ટર પણ નિમાઈ ગયા છે અને ડિઝાઇન અને સર્વેની કામગીરી અત્યારે પૂરજોશમાં ચાલી રહી છે.
યુવાનોની જો વાત કરીએ તો યુવાનોની રોજગારીને લઈને હવે કઈ કઈ યોજના કરવામાં આવશે?
ખંભાત મત વિસ્તારના યુવાનો માટે જીઆઈડીસી ભાગ બે એની રજૂઆત કરેલી છે અને આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે હકારાત્મક અભિગમ દાખવી અને જીઆઈડીસી ભાગ બે એમને હાથ ઉપર લીધું છે કામ અને સરકારશ્રીએ અહીંથી સરકારી પડતર જમીનોની માહિતી મંગાવી છે, તો જ્યાં પણ સરકારી પડતર જમીન મોટી હશે જે વિસ્તારમાં, એ વિસ્તારમાં જીઆઈડીસી ભાગ બે સ્થાપવાની કામગીરી હાથ ધરવામાં આવશે.
આપ પણ અત્યારે ગામે ગામ પ્રચાર માટે જતા હોય છો, તો લોકોનો કેવો પ્રતિસાદ જોવા મળી રહ્યો છે?
ગામે ગામ અને શહેરના દરેક વોર્ડમાં ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્રભાઈ મોદીને લોકો ખૂબ આવકારી રહ્યા છે અને આ વખતે ગામે ગામ અને શહેરમાંથી જંગી મતદાન થશે અને એ મતદાન ભારતીય જનતા પાર્ટી તરફી કરી અને અહીંથી ખંભાતમાંથી કમળ નરેન્દ્રભાઈ મોદીના ચરણોમાં મોકલવામાં આવશે.
જી, આ હતા આપણી સાથે ખંભાત વિધાનસભાના ચિરાગભાઈ પટેલ કે જેઓ ભારતીય જનતા પાર્ટીમાંથી તેઓ ચૂંટણી લડવાના છે. બસ આવી જ માહિતી સાથે સતત અમારી સાથે જોડાયેલ રહેજો. કેમેરામેન વિનીત ધોબી સાથે હું છું સાહિલ કુંભાણી, Charotar No Avaj.